નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ધડાધડ હવે ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં જે સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દર અઠવાડિયે રોકાણકારોની નજરો સોના તેમજ ચાંદીની બજાર પર ટકી રહેતી હોય છે, કારણ કે આ ધાતુઓ ફક્ત આભૂષણો માટે જ નહીં પરંતુ સુરક્ષિત રોકાણ તરીકે પણ પસંદ કરવામાં આવે છે. તો મિત્રો, આ સપ્તાહ દરમિયાન તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી સુરક્ષિત ધાતુ રોકાણ તરીકે માનવામાં આવતું હોય છે તો સોનું અને સોનાની કિંમતોમાં જે પાછળના દિવસોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ મિત્રો ફરીથી હવે દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને જે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે, એ લોકો કહી રહ્યા છે કે હવે સોનાના દાગીના બનાવી લેવા છે, કારણ કે આગામી દિવસોમાં આ સોનું જે છે એ વધારામાં અને ઘટાડામાં જતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો ઘટતા સોનાનો લાભ લઈ અને સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો જે સોનું સતત આસમાને જઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,274માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,740માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,27,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કડાકો બોલી ગયો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,117માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,01,170માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,11,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને હાલ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. તો આજે 1 ગ્રામ ચાંદી 116માં, જ્યારે 10 ગ્રામ 1161માં, જ્યારે 100 ગ્રામ 11,610માં અને 1 કિલો 1,16,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, અઠવાડિયાની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીની કિંમતો ઉછળતી જોવા મળી રહી હતી અને સોનાના ભાવ જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ 290 રૂપિયા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં નોંધાયો હતો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, જે ચાંદીની કિંમતો જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો ઘટાડો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજાર ભાવ. જી હા મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક સ્તરે ડોલરની મજબૂતાઈ અને યુએસ બોન્ડ ચિલ્ડમાં વધારાના કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, કારણ કે રોકાણકારો ડોલર તરફ આકર્ષાયા હતા. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સૌથી વધારે રોકાણકારોની નજર જે છે એ મિત્રો ડોલર તરફ વળતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ ધીમી ગતિએ ઘટતી જોવા મળી રહી છે. જેની સાથે બીજા કારણોની વાત કરીએ તો તહેવારોની મોસમની ખરીદી, રક્ષાબંધન અને જન્માષ્ટમી જેવા તહેવારો જે અત્યારે ચાલ્યા ગયા છે, જેને સ્થાનિક બજારમાં માંગ થોડી વધી છે, જેના કારણે અઠવાડિયાના મધ્યમાં સોનાના ભાવમાં સામાન્ય રિકવરી જોવા મળી રહી છે. જ્યારે નબળો રોકાણકારોનો માહોલની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા અને વ્યાજદરોમાં ફેરફારની શક્યતાના કારણે વેપારીઓ સાવધાન રહ્યા છે, જેના કારણે ભાવમાં કોઈ તીવ્ર ઉછાળો નથી જોવા મળી રહ્યો. આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જ્યારે વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની માંગમાં પણ વધઘટ જોવા મળતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આ ઓગસ્ટ મહિના દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું હતું. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં એટલે કે 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જઈ રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. આ વધઘટમાં ઘણા બધા લોકો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે શું હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે?
તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું જે છે એ જ્યારે મિત્રો હાલ અત્યારે 24 કેરેટ સોનાની કિંમત 1 લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂકી છે અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયા દરમિયાન આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ સતત વધતું અને ઘટતું જોવા મળતું હોય છે અને સોનાની માંગમાં જ્યારે વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે ત્યારે સોનું જે છે એ વધતું અને ઘટતું જોવા મળતું હોય છે. તો જી હા મિત્રો, પાછળના દિવસોમાં એટલે કે વધારાની વાત કરીએ તો 2024ની સાલમાં પણ સોનાની કિંમતોમાં 30%થી લઈને 33% સુધીનો વધારો નોંધાયો હતો. જ્યારે 2025ની સાલની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ 30%થી પણ વધારે ઉછાળો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. એ જોઈને રોકાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સૌથી મજબૂત અત્યારે પ્રોફિટ મળી શકે છે, તો સોનાની કિંમતોમાં પ્રોફિટ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે વર્ષના અંત સુધીમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં એટલે કે 2025ના અંત સુધીમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં આ સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે સતત ઘટી રહ્યો છે અને સ્થાનિક બજારમાં પણ સોનાની માંગમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના દાગીના મોંઘા થતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 22 કેરેટ અને 24 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ સસ્તું માનવામાં આવે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની માહિતી મેળવીએ તો સામાન્ય રીતે સ્થાનિક બજારમાં વધારો જોવા મળી શકે છે અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો છેલ્લા એક સપ્તાહમાં સોનાની કિંમતોમાં જે ફેરફારો જોવા મળ્યા છે તો હવે આગામી દિવસોમાં પણ સોનાની કિંમતોમાં કેટલો વધારો થશે અને ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો, યુએસ ડોલરમાં મજબૂતાઈ, સોનાની માંગમાં ઘટાડો, આવા ઘણા બધા કારણોથી આ કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે જેના લીધે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળી રહી છે અને આ સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.